તો નમસ્કાર મિત્રો, ફરી વિડીયોમાં આપ સ્વાગત છે. તો દોસ્તો, જે છોટાઉદેપુર જિલ્લામાં આપણા રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત છોટાઉદેપુર જિલ્લામાં આવ્યા અને છોટાઉદેપુર જિલ્લામાં આવતા જે ભાજપના જે ધારાસભ્ય, સાંસદો ત્યાં હાજર રહ્યા અને આચાર્ય દેવવ્રતનું સ્વાગત કરાયું. તો મિત્રો, જે આચાર્ય દેવવ્રતે છોટાઉદેપુર જિલ્લામાં એક હેલિકોપ્ટર દ્વારા ત્યાં ઉતર્યા અને ત્યાં જોરદાર એનું સ્વાગત કરાયું. ત્યાં સાંસદો અને ત્યાંના ધારાસભ્યો જયંતિ રાઠવા, અભયસિંહભાઈ તડવી, જયંતિભાઈ રાઠવા અને મોહનસિંહ રાઠવાના જે છોકરા છે, છોટાઉદેપુર જિલ્લાના ધારાસભ્ય, એ બધા અને છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર, તમામ જે અધિકારીઓ ત્યાં હાજર રહ્યા અને આચાર્ય દેવવ્રતનું સ્વાગત કર્યું. તો મિત્રો, આ મનસૂન સત્રમાં જે આચાર્ય દેવવ્રત, જે આપણા રાજ્યપાલ ગુજરાત રાજ્યના, એ દરેક ગામડાઓમાં અત્યારે જે વરસાદનું મોસમ વાતાવરણ ચાલી રહ્યું છે એના ચલતે એ જે મુલાકાત લઈ રહ્યા છે. અને 2 દિવસ અગાઉ જે આપણા જે ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી એમના દ્વારા એમને આ કરવામાં આવ્યું હતું અને જે આચાર્ય દેવવ્રત છે એ ડાંગ જિલ્લા પણ ગયા હતા અને 2 દિવસ અગાઉ ત્યાં પણ એમનું જોરદાર સ્વાગત કરાયું અને ત્યાં પણ મુલાકાત લીધી. તો અત્યારે જે આદિવાસી વિસ્તારમાં જે આપણા રાજ્યપાલ છે મુલાકાત લઈ રહ્યા છે. તો મિત્રો, હવે આદિવાસી વિસ્તારમાં આવા જ જે સરકારની જરૂર છે, કારણ કે અમુક વિસ્તારોમાં રોડ રસ્તાના ઠેકાણા નથી અને જે અત્યારે જે મનસૂન સત્ર ચાલી રહ્યું છે એમાં જે રસ્તા ધવાઈ જવાના હોવા કારણે લોકો, બધી પબ્લિક હેરાન થઈ રહી છે. તો આવી સરકાર આવીને જોવે તો લોકોનું જે મનમાં દુઃખ છે એ બધું દૂર થાય અને સરકાર જે કામ કરી રહી છે એ સારું કામ કરી રહી છે. આપણે સરકારને પણ સારું કામ કરે એના માટે વિદાય છે, પરંતુ જે વિસ્તારમાં કામ થવું જોઈએ એ થવું જ જોઈએ. તો મિત્રો, જે રાજ્યના મંત્રીઓ વિસ્તારમાં આવીને તપાસ કરી જાય તો હવે સારું કહેવાય, કારણ કે આવી જ સરકારની આપણી જરૂર છે. તો મિત્રો, તમારે શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. મારે ફરી મળીશું એક તરત જ વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.